નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર રમત જગતના જનરલ નોલેજની આ સિરીઝનો ભાગ આપણે 4 જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તથા આ અમારા વોટ્સએપ નંબરને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર છે શેર કરવા વિનંતી. તો એલ બોમ્બલિયા દેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો તેનો જવાબ છે તીરંદાજી રમતની અંદર સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો દીપિકા કુમારી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો દીપિકા કુમારી પણ તીરંદાજીની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો અંજુ બી જ્યોર્જ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અંજુ બી જ્યોર્જ લાંબા કૂદકાની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો પીટી ઉષા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પીટી ઉષા દોડ સ્પર્ધાની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો મયુખા જોશી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મયુખા જોશી ટ્રિપલ જમ્પની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો પંકજ અડવાણી કઈ રમત સાથે સંકળાયેલા છે? તો પંકજ અડવાણી બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલા છે. તો તેવી જ રીતે ગીત સેઠી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ગીત સેઠી પણ બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સંધ્યા રાણી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સંધ્યા રાણી વૃષુ રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો કૃપાલી પટેલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો કૃપાલી પટેલ જિમ્નાસ્ટિકની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો વન મોર ઓવર કયા ક્રિકેટરની આત્મકથા છે? તો વન મોર ઓવર પ્રસન્ના જે ભારતના ક્રિકેટર છે તેની આત્મકથા છે. ત્યાર પછી જોઈએ તો cricket ના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો cricket ના પિતા તરીકે વિલિયમ ગિલબર્ટ ગ્રેસને ઓળખવામાં આવે છે, જે ઇંગ્લેન્ડના ક્રિકેટર હતા. ત્યાર પછી જોઈએ તો ભારતે પ્રથમ Cricket World Cup ક્યારે જીત્યો હતો? તો ભારતે પ્રથમ Cricket World Cup 1983ની અંદર જીત્યો હતો. ત્યાર પછી જોઈએ તો 1983નો Cricket World Cup જીતનાર ભારતીય cricket ટીમને કયું હુલામણું નામ આપવામાં આવ્યું હતું? તો કપિલ્સ ડેવિલ્સ જે ભારત 1983નો વર્લ્ડ કપ જીતી અને ભારતની અંદર આવ્યું હતું ત્યારે આ ટીમના સન્માન માટે તેમને હુલામણું નામ આપવામાં આવ્યું હતું. આ હુલામણું નામ હતું કપિલ્સ ડેવિલ્સ. ત્યાર પછી જોઈએ તો ભારતે 1983માં જીતેલો પ્રથમ વર્લ્ડ કપ કેટલામો વર્લ્ડ કપ હતો અથવા તો કેટલામો કપ હતો? તો ભારતે જ્યારે 1983મો વર્લ્ડ કપ જીત્યો ત્યારે તે cricket નો ત્રીજો વર્લ્ડ કપ હતો. ત્યાર પછી જોઈએ તો 1983ના Cricket World Cup માં ભારતીય cricket ટીમના કપ્તાન કોણ હતા? તો જવાબ આવશે કપિલ દેવ. ત્યાર પછી જોઈએ તો સની ડેઝ કોની આત્મકથા છે? તો સની ડેઝ સુનિલ ગાવસ્કર જે ભારતના ક્રિકેટર હતા તેમની આત્મકથા છે. ત્યાર પછી જોઈએ તો ફાસ્ટ બોલર કોને કહેવાય છે? તો જે બોલર 120 કિમી કરતા વધુ ઝડપે બોલ ફેંકે છે આવા બોલરને ફાસ્ટ બોલર કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ઓલિમ્પિકનું પિયર કયો દેશ ગણાય છે? તો ઓલિમ્પિકનું પિયર ગ્રીસ દેશને ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ ક્યાં યોજાયો હતો? તો સૌપ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ એથેન્સ ગ્રીસની અંદર યોજાયો હતો, એટલા માટે તેને ઓલિમ્પિકનું પિયર કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મહર્ષિ પતંજલિએ યોગના કેટલા અંગો દર્શાવ્યા છે? તો મહર્ષિ પતંજલિ યોગના 8 જેટલા અંગો છે દર્શાવેલા છે. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રીય રમતગમત દિવસ ક્યારે ઉજવાય છે? તો રાષ્ટ્રીય રમતગમત દિવસ 29 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કયો ખેલાડી મૈસૂર એક્સપ્રેસ તરીકે ઓળખાય છે? તો જવાગલ શ્રીનાથને મૈસૂર એક્સપ્રેસ તરીકે છે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગોલ કયા ખેલાડીનું પુસ્તક છે? તો ગોલ નામનું પુસ્તક મેજર ધ્યાનચંદનું છે. ત્યાર પછી જોઈએ તો લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શારીરિક શિક્ષા વિશ્વવિદ્યાલય ક્યાં આવેલી છે? તો લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શારીરિક શિક્ષા વિશ્વવિદ્યાલય ગ્વાલિયરની અંદર આવેલી છે. ત્યાર પછી જોઈએ તો cricket જગતમાં પાજી તરીકે કોણ ઓળખાય છે? તો સમગ્ર cricket જગતની અંદર પાજી તરીકે કપિલ દેવને ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ખોખોની રમતને આધુનિક સ્વરૂપ આપવાનું શ્રેય કોના ફાળે જાય છે? તો ખોખોની રમતને આધુનિક સ્વરૂપ આપવાનો શ્રેય હનુમાન વ્યાયામ પ્રચારક મંડળ બરોડાના ફાળે જાય છે. ત્યાર પછી જોઈએ તો અખિલ ભારતીય રમતગમત કાઉન્સિલના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો અખિલ ભારતીય રમતગમત કાઉન્સિલના પ્રથમ અધ્યક્ષ હતા કે.એમ. કરિયપ્પા. ત્યાર પછી જોઈએ તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રથમ અધ્યક્ષ હતા સર દોરાબજી ટાટા. ત્યાર પછી જોઈએ તો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સ્થાપના ઈસવીસન 1984ની અંદર કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો Netaji Subhash National Institute of Sport ક્યાં આવેલું છે? તો Netaji Subhash National Institute of Sport પટિયાલાની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો કયા દિવસે ખેલાડીઓને રાષ્ટ્રપતિ દ્વારા અર્જુન એવોર્ડ આપવામાં આવે છે? તો 29 ઓગસ્ટ એટલે કે રાષ્ટ્રીય રમતગમતના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું મુખ્યાલય લાઉઝેન, સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સામાન્ય સભાના અધ્યક્ષ કોણ હોય છે? તો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સામાન્ય સભાના અધ્યક્ષ હોય છે વડાપ્રધાન. ત્યાર પછી જોઈએ તો પોલોનું ઉદ્ગમ સ્થાન કયું રાજ્ય ગણાય છે? તો પોલોનું ઉદ્ગમ સ્થાન મણિપુર રાજ્યને ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો અર્પી હિરાકણીનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અર્પી હિરાકણીનું નામ સેચની રમત સાથે સંકળાયેલું છે. ત્યાર પછી જોઈએ તો કઈ રમતના ખેલાડીને સ્પાઇકર્સ કહેવામાં આવે છે? તો વોલીબોલ જે રમત છે તેના ખેલાડીઓને સ્પાઇકર્સ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો દ્રોણાચાર્ય એવોર્ડ કોને આપવામાં આવે છે? તો દ્રોણાચાર્ય એવોર્ડ રમતના કોચને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કઈ રમત સોકર તરીકે ઓળખાય છે? તો ફૂટબોલ રમત છે તે સોકર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો શેન વોર્ન કયા દેશનો ખેલાડી છે? તો શેન વોર્ન એ ઓસ્ટ્રેલિયાનો ખેલાડી છે અને જે એક ક્રિકેટર છે. ત્યાર પછી જોઈએ તો જેનિફર કેપિયાતી કયા દેશની ખેલાડી છે? તો જેનિફર કેપિયાતી અમેરિકાની ખેલાડી છે, જે ટેનિસ રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો માર્ટિના હિગિન્સ કયા દેશની ખેલાડી છે? તો માર્ટિના હિગિન્સ સ્વિટ્ઝરલેન્ડની ખેલાડી છે, જે ટેનિસ રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો રાફેલ નડાલ કયા દેશનો ખેલાડી છે? તો રાફેલ નડાલ સ્પેન દેશનો છે એ ખેલાડી છે અને તે ટેનિસની રમત સાથે સંકળાયેલ છે.
ત્યારબાદ જોઈએ તો રોજર ફેડરર કયા દેશનો ખેલાડી છે? તો રોજર ફેડરર સ્વિટ્ઝરલેન્ડનો ખેલાડી છે અને તે ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો એન્ડી મરે કયા દેશનો ખેલાડી છે? તો એન્ડી મરે ઇંગ્લેન્ડ દેશનો ખેલાડી છે અને તે પણ ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો નોવાક યોકોવિચ કયા દેશનો ખેલાડી છે? તો નોવાક યોકોવિચ સર્બિયા દેશનો ખેલાડી છે, તે ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો લીના કયા દેશની ખેલાડી છે? તો લીના એ ચીન દેશની ખેલાડી છે, જે ટેનિસની રમત સાથે સંકળાયેલી છે. ત્યારબાદ જોઈએ તો બોરિસ બ્રેકર કયા દેશનો ખેલાડી છે? તો બોરિસ બ્રેકર જર્મનીનો ખેલાડી છે અને તે ટેનિસની રમત સાથે સંકળાયેલો છે. ત્યારબાદ જોઈએ તો માઇકલ ટાયસન કયા દેશનો ખેલાડી છે? તો માઇકલ ટાયસન એ અમેરિકાનો ખેલાડી છે અને તે બોક્સિંગ સાથે સંકળાયેલો છે. ત્યારબાદ જોઈએ તો ક્રિસ ગેઇલ કયા દેશનો ખેલાડી છે? તો ક્રિસ ગેઇલ એ વેસ્ટ ઇન્ડિઝનો ખેલાડી છે અને તે cricket ની રમત સાથે સંકળાયેલો છે. ત્યારબાદ જોઈએ તો રિકાર્ડો જુલિયો કયા દેશનો ખેલાડી છે? તો રિકાર્ડો જુલિયો એ મેક્સિકોનો ખેલાડી છે અને તે બોક્સિંગની રમત સાથે સંકળાયેલો છે. તો દોસ્તો, આ હતા રમત જગતની આ સિરીઝનો ભાગ આપણે 4 જોયો. તો ભાગ 5 જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા તથા વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા અમારા વોટ્સએપ નંબરને તમારા ગ્રુપની અંદર જરૂરથી જોઈન કરો. ખૂબ ખૂબ આભાર.